જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું શકકરિયા કઈ રીતે બાફવા તેની ટ્રીક અને શકકરિયા બાફી અને તેની ખીર કેવી રીતે બનાવવાની તે હું તમારી સાથે આજ શેર કરીશ. મારી ચેનલને લાઈક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ પહેલાં આપણે અહીંયા મેં શકકરિયા પાંચસો ગ્રામ લઈ લીધા છે. મેં અહીંયા જે ગુલાબી રંગના આવે છે તે લીધા છે. તો પહેલાં તે કંદમૂળ હોય છે તે તેમાં માટી ખૂબ જ રહેલી હોય છે, એટલે પહેલાં આપણે તેને સારાથી ધોઈ લેશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે ને તેમાં પાણી લઈ લીધું છે. તો હવે આપણે બધા શકકરિયા પાણીની અંદર એડ કરી દઈશું, જેથી બધી જ માટી તેમાં દૂર થઈ જશે. તો આ રીતે આપણે બધા જ શકકરિયાને સારાથી ધોઈ લેવાના છે. અહીંયા ધોશું એટલે બધી જ માટી દૂર થઈ જશે. તો અહીંયા મેં બધા જ શકકરિયા સારાથી ધોઈ લીધા છે. હવે તેને કઈ રીતે બાફવા તેની ટ્રીક આજે હું તમને શેર કરું છું. તો હવે આપણે એક સ્ટીમર લઈ લેશું. તો જે ઈડલીનું કુકર આવે છે ને તે મેં લીધું છે. હવે તેમાં આપણે તળિયે આખું મીઠું જે આવે છે, આ રીતનું આખું મીઠું આવે છે તે ઉપયોગ કરવાનો છે. આપણે પાણીથી નથી બાફવાના, આપણે જાડું નિમક આવે છે તે જ લેવાનું છે. અહીંયા હવે હું તળિયે બધું જ નિમક એડ કરી દઈશ આ રીતે. તો આ રીતે એકદમ સરખું પાથરી દેવાનું છે, તળિયું ક્યાંય કોરું ન રહેવું જોઈએ. તો આ રીતે આપણે તળિયું એકદમ સરસ પથરાઈ ગયું છે. હવે કાણાવાળી જે જારી હોય છે તે આપણે ઉપર એડ કરવાની છે. આ રીતે આપણે કુકરમાં ઉપર મૂકી દઈશું. તો તમે તમારી પાસે આખું મીઠું ન હોય, નોર્મલી નિમક હોય તે પણ તમે યુઝ કરી શકો છો, પણ આ નિમકથી બાફવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે તેમાં શકકરિયા ગોઠવી દઈશું આ રીતે. તો આ રીતે આપણે શકકરિયા બાફવાથી તેની મીઠાશ ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદ સારો લાગે છે. તો આ રીતે આપણે શકકરિયાને આ રીતે શકકરિયાને બાફી અને તેની આપણે એકદમ સરસ ખીર પણ બનાવીશું. અને શિવરાત્રિમાં તો શકકરિયાની ખીર હોય જ છે. તો આ રીતે આપણે બધા જ શકકરિયા ગોઠવી દીધા છે. હવે આપણે ઢાંકણને બંધ કરી દઈશું.
હવે આપણે અહીંયા ગેસ ચાલુ કરી દઈશું. પહેલાં આપણે ફૂલ ગેસ જ રાખવાનો છે. પછી હવે કુકરને કુકર પાંચ મિનિટ સુધી ગરમ થાય ત્યાં સુધી આપણે તેને ફૂલ ગેસ ઉપર રાખશું. પછી તેને સાવ ધીમા ગેસે વીસ મિનિટ સુધી બફવા દેવાના છે. તો અહીં આપણી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ આપણા શકકરિયા બફાઈ ગયા છે કે. તો આપણા શકકરિયા એકદમ સરસ કલર પણ આવી ગયો છે. જો, તો હવે આપણે ચાકાની મદદથી ચેક કરી લઈશું. જો, એકદમ સરળતાથી અંદર ખૂચી જાય છે. એકદમ સરસ આપણા શકકરિયા બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો અહીંયા આપણે ડીશમાં બધા જ શકકરિયાને બહાર કાઢી લઈશું. તો જો આ રીતે તમે બાફશો ને તો શકકરિયા ખૂબ જ સરસ બફાશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા આપણા શકકરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને તમે કુકર પણ જોઈ શકો છો. કુકરનું તળિયું પણ એવું ને એવું છે, જો કશું જ નથી થયું. આ નિમકને તમે કોઈ પણ વસ્તુ પાછી બનાવો તેમાં પણ એડ કરી શકો છો. તો હવે આપણે શકકરિયાને પાંચ મિનિટ ઠંડા થવા દઈશું, પછી તેની છાલ ઉતારી લઈશું. તો અહીંયા ખીર બનાવવા માટે શકકરિયાની આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. દૂધ એક ઉફણ આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે શકકરિયાની છાલ ઉખેડી લઈશું. તો અહીંયા આપણે બધી જ શકકરિયાની આ રીતે બધી જ છાલ ઉખેડી લઈશું. તો અહીંયા આપણે દૂધનો એક ઉફણ આવી ગઈ છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરશું. જેવી તમારે મીઠાશ ખાવી હોય તે પ્રમાણે એડ કરવાની છે, કારણ કે શકકરિયા થોડાક મીઠાશવાળા હોય છે. હવે એક ઉફણ આવી ગઈ છે, તો હવે આપણે શકકરિયાને સારી રીતે મેચ કરી લઈશું. તો અહીંયા મેં છાલ ઉતારીને આ રીતે નાનું નાનું કટિંગ કરી લીધું છે. હવે આપણે આવી કાંટાવાળી ચમચીની મદદથી આપણે બધા જ શકકરિયાને મેચ કરી લઈશું. આ રીતે આપણે બધું જ મેચ કરી લઈશું. હવે તેમાં આપણે શકકરિયા મેશ કર્યા છે તે એડ કરી દઈશું. આ રીતે તમે શકકરિયાની ખીર બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. હવે આપણે બધું જ સારી રીતે આ રીતે બધું જ મિક્સ કરી લઈશું.
હવે આપણે તેને પાંચ મિનિટ સુધી જ ચડવા દેવાની છે, તો એકદમ સરસ ઘટ થઈ જશે અને ખીર એકદમ સરસ સ્વાદ આવી જશે. તો આ રીતે આપણે પાંચ મિનિટ સુધી તેને ઉકળવા દઈશું. તો આપણી ખીર અહીંયા એકદમ સરસ રીતે બની ગઈ છે. હવે તેમાં આપણે ઉપરથી એલચી પાવડર એડ કરશું, જેથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો આ રીતે આપણે બધો જ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી શકકરિયાની ખીર. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને કહેજો કે મારી શક્કરિયાની બાફવાની રીત અને ખીર બનાવવાની રીત તમને કેવી લાગી.